નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ચકલી સર્કલ ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી જન્મજયંતિ નિમિત્તે ચકલી સર્કલ ખાતે ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં ખાસ ઉપસ્થિતિમાં મેયર પિંકીબેન સોની તથા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા મનોજ પટેલ તથા કાઉન્સિલર અને હોદ્દેદારોની હાજરીમાં ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ભારત વર્ષમાં અનેક મહાપુરુષો થઈ ગયા છે. એમાં ગુજરાતમાં પણ જે રાષ્ટ્રીય સ્તરના મહાપુરુષો થયા છે, એમાંના એક આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની જન્મજયંતિ છે. આજે ચકલી સર્કલ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શાયર એટલા માટે એમનું નામ પડ્યું કે એમણે જે પણ એમની રચનાઓ કરી છે એનો આજે પણ કોઈ મોલ નથી. એ સાહિત્યકાર પણ હતા, લોકકથાકાર પણ હતા અને સારી કાવ્ય રચનાઓ પણ કરતા હતા. ગુજરાતીમાં બહુ મોટું સાહિત્ય જો આપણને મળ્યું હોય તો ઝવેરચંદ મેઘાણીજી તરફથી આપણને મળ્યું છે. આજે પણ ભાષાની અભ્યાસમાં એમના સાહિત્યનો આજે પણ ઉપયોગ થાય છે અને અમુક જે એમની વાતો અને અમુક વાર્તાઓ આજે પણ લોકપ્રિય છે, જેમાંની એક ચારણ કન્યા, કસુંબો કસુંબીનો રંગ, આવા અનેક પ્રકારની રચનાઓ એમની આજે લોકપ્રિય છે. એવા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીને એમની જન્મજયંતિ નિમિત્તે આજે યાદ કરીએ છીએ. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.